નમસ્કાર અન્નદાતા ખેડૂત મિત્રો, હું આપ સર્વેનું ધ્યાન એક અતિ સંવેદનશીલ અને અતિ વિશિષ્ટ બાબત ઉપર મૂકવા માંગુ છું. દોસ્તો, ગુજરાત સરકારે લેન્ડ રેકોર્ડ મોડર્નાઇઝેશન પ્રોગ્રામ અંતર્ગત સમગ્ર ગુજરાતના 1.25 કરોડ સર્વે નંબરમાં રીસર્વે માપણીનું કાર્યક્રમ, એનો પ્રોજેક્ટ લોન્ચ કર્યો. દોસ્તો, જ્યારે આ પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યો એનો ઉદ્દેશ્ય એવો હતો કે જમીનની માપણી થાય, 7 બારમાં જેટલું ક્ષેત્રફળ છે એટલું કબજા ઉપર ક્ષેત્રફળ હોય. પણ ગુજરાત સરકારે Infotech enterprise private limited Hyderabad સ્થિત કંપનીનાનો કોન્ટ્રાક્ટ આપ્યો અને હૈદરાબાદ સ્થિત કંપની સેટેલાઇટ મેપિંગ દ્વારા એ જમીનની રીસર્વેની માપણી કરે. તો આપણે અહીંયા જોઈએ છીએ કે ગ્રાઉન્ડ રિયાલિટી અલગ હોય, અહીંયા શેઢો હોય, 8 ફૂટનો રસ્તો હોય, 12 ફૂટનો રસ્તો હોય, ત્યાંથી બીજા ખેડૂતનું ખેતર ચાલુ થતું હોય. તો હૈદરાબાદ સ્થિત કંપની સેટેલાઇટ મેપિંગથી અહીંની માપણી કરે તો ત્યારે ખેડૂતોની સંમતિ શા માટે લેવામાં ન આવી? એક અતિ સંવેદનશીલ ત્રણ વિષયો છે. સૌપ્રથમ, ખોટી રીતે રીસર્વે માપણી કરવામાં આવી, પછી વારંવાર એની ડેટ એક્સટેન્ડ કરવામાં આવી. રીસર્વે માપણી એ સરકારી ભૂલ છે, પણ ખેડૂતોને પોતાના 7 બારમાં ખેતરના નામમાં ભૂલ હોય, 7 બારના ક્ષેત્રફળમાં ભૂલ હોય, સત્તા પ્રકારમાં ભૂલ હોય, ખેડૂતોના નામમાં ભૂલ હોય, તો એના માટે વારંવાર ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર લેન્ડ રેકોર્ડની કચેરીએ અરજીના થપ્પા લગાવવા પડે અને આ અરજીઓનો ત્રણ ત્રણ પાંચ પાંચ વર્ષ સુધી નિકાલ આવતો નથી. આ સરકાર ખેડૂત વિરોધી છે. ખેડૂતોના હિતને લઈને કોઈ પણ નિર્ણયો આ સરકારે લીધા નથી. જો સરકાર ખરેખર ખેડૂતોનું હિત ઈચ્છે તો આ નવી ભૂલ ભરેલી સેટેલાઇટ મેપિંગવાળા માપણી રદ કરવી જોઈએ અને ગામે ગામ ફિઝિકલી સર્વેયરોને મોકલીને ખેડૂતોની, આડોશી પાડોશીઓની, શેઢા પાડોશીઓની સંમતિ લઈને જ માપણી કરવી જોઈએ. આ સરકારે ખેડૂતોમાં ભાઈ ભાઈના, પાડોશી પાડોશીના વિવાદો ઊભા કરાવ્યા છે. અસ્તુ.